ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 વિષય ગુજરાતી કલશોર, એમાં ચેપ્ટર નંબર જે 1 છે, વાંદરાને વાંચતા ન આવડે, એ ચેપ્ટર વિશે આપણે એની સમજૂતી મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી બન્યા રહેજો. તો આપણે હવે શરૂઆત કરીએ. જો સરસ મજાનું પાઠ્યપુસ્તકનું જો ફ્રન્ટ પેજ જો મસ્ત છે ને. હવે જોઈએ વાંદરાને વાંચતા ન આવડે. ગીત ગાવાનું છે આપણે કે ઉંદર રહેશે દરમાં, એટલે કે અહીંયા ઉંદરની વાત કરી છે કે ઉંદર જે છે એ ક્યાં રહેશે? તો કે દરમાં. માણસ રહેતો ઘરમાં. ચક્કો ચક્કી રે માળામાં. માણસ ક્યાં રહે? તો કે ઘર બનાવીને રહે ને ઘરમાં. ચક્કો ચક્કી રે માળામાં. આ સ્કૂલમાં ભણતા હોય એટલે ચક્કાના ચક્કીના એનો માળો હોય, આપણે જોઈજો તમે. બટેર તેતર જાળામાં, તેતર હોય એનું મકાન ક્યાં હોય રહેવાનું? તો કે જાળામાં. સમડીનું ઘર ઊંચા ઝાડ, એટલે ઊંચું ઝાડ હોય ત્યાં ચમડીનું ઘર હોય. ચામાચીડિયા લટકે ડાળે, એટલે ચામાચીડિયા તમે જોયા છે કે જેઓ ઊંધા લટકતા હોય છે. ગાય બકરી રહેતા વાડે, એટલે આપણું ઘર હોય એની પાછળ વાડો હોય ત્યાં રહેતા હોય. વંદો તો ચૂપચાપ તિરાડે, એટલે વંદો ક્યાં હોય? તો કે મકાન હોય આપણું બનાવેલું, એમાં તિરાડો હોય ને એમાં હોય. સિંહ સુવે બોર્ડમાં, સિંહની જે રહેવાની વ્યવસ્થા હોય શેમાં હોય? તો કે બોર્ડમાં, એટલે એની જગ્યા હોય. ને હું તો બાની સોડમાં, એટલે આ બાની ખોળામાં એટલે કે સોડમાં, એટલે એ રીતે. હવે જુઓ અને કહો, ત્યાં સરસ મજાનું એક ચિત્ર આપ્યું છે આપણે, એ જોવાનું છે અને પછી એનું વર્ણન કરવાનું છે. તો જોઈએ, જુઓ અહીંયા સિંહની બોર્ડ છે, જે રહેતો હોય ને એ, અને સિંહ અહીંયા છે એટલે બહાર આટા ફેરા મારવા આવ્યા છે. પછી અહીંયા એક ઘોડો છે, નદીમાં એક હંસ બતક કરી રહ્યું છે, ઉપર પંખી ઉડી રહ્યા છે, સરસ મજાનું મકાન આપેલું છે. પછી અહીંયા એક વૃક્ષ છે, એમાં મધપૂડું છે, સુગરીનો માળો છે. પછી આ સુગરીના માળામાં જો માછલીનું હોય ને એવું કંઈક દેખાય છે, ચિત્ર આછું છે એટલે. વૃક્ષમાં જો આ રીતનું ચિત્ર છે આખું, એમાં માછલીને એવું દેખાય છે વૃક્ષમાં, સુગરીના માળામાં મધપૂડો છે. આછું ચિત્ર છે એટલે બહુ દેખાતું નથી. હવે આપણે આગળ વધીએ.
વાતચીત છે કે સુઘરીના માળામાં કોણ છે? તેને સુઘરીના માળામાં શી તકલીફ પડતી છે? એટલે કે સુઘરીનો માળો છે એમાં કોણ છે? તો કે સુઘરીના એક માળામાં માછલીઓ છે અને બીજા માળામાં ભમરા કે મધમાખી જેવું દેખાય છે. સુઘરીનો માળો નાનો હોય છે, તેથી તેને રહેવામાં તકલીફ પડતી હશે. બીજો પ્રશ્ન છે, સિંહ ક્યાં છે? તે ત્યાં શું કરતો હશે? તો સિંહ ઘરની આગળ ઊભો છે. કદાચ તે બાજુના તળાવમાં પાણી પીવા માટે આવતો હશે અથવા તો તળાવમાં જે પક્ષી દેખાય છે તેનો શિકાર કરવાનું પણ વિચારતો હશે, તે માટે પણ એ આવતો હશે. આ રીતનું તમે લખી શકો. સિંહ શું જોતો હશે? તો કે સિંહ તળાવમાં જે પક્ષી તરતું દેખાય છે તેને જોતો હશે અને તેનો શિકાર કરવાનું પણ વિચારતો હશે. હવે આપણે સરસ મજાની વાર્તા છે વાંદરાભાઈનું ઘર. તો હવે એની ચર્ચા આપણે કરીએ, થોડીક સમજૂતી મેળવીએ એટલે ખ્યાલ આવે આપણને કે એક હતા વાંદરાભાઈ, ખટખટ એનું નામ. એક હતા કોણ? તો કે વાંદરાભાઈ. એનું નામ શું? તો કે ખટખટ. એને ઝાડે ઝાડે ફરવું ગમે ને છાપરા ઉપર કૂદવું ગમે. એટલે વાંદરાનું કામ શું હોય? તો કે એક ઝાડેથી બીજા ઝાડે કૂદવાનું, અને આપણા છાપરા હોય બધા મકાનના ને એવા, ત્યાં એકાબીજી માથે કૂદ્યા કરતા હોય. બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો રહે, હૂપાહૂપ કરતો રહે. બારે માસ એટલે કે બારે બાર મહિના કે એક ઝાડથી બીજા ઝાડ ઉપર ફરતા રહે અને હૂપાહૂપ એ બોલે હું હૂપાહૂપ કરતા રહે. શિયાળો શરૂ થયો, ધીમે ધીમે ઠંડી વધવા માંડી. એટલે શિયાળો શરૂ થાય અને પછી ધીમે ધીમે ઠંડીનું જોર વધતું જાય. ખટખટને ઠંડી લાગે એટલે એ એક ડાળથી બીજે ડાળે ફરતો જાય. હવે વાંદરા હોય એને તો પોતાનું ઘર તો હોય નહીં, એટલે શું થાય કે ઠંડી દિવસે દિવસે વધતી જાય, એટલે ઠંડી લાગે એટલે ઠંડી ભગાડવા એક ડાળેથી બીજી ડાળે એ ફરતો જાય. એક છાપરા પરથી બીજા છાપરા પર કૂદતો જાય ને ઠંડી ભગાડતો જાય. એટલે એક છાપરામાંથી બીજા છાપરા ઉપર ને બીજાથી ત્રીજા એમ કૂદતા જાય અને ઠંડી ભગાડતો જાય. ખટખટે એક ઘર પાસે અચરજ જોયું. ખટખટ છાપરા કૂદતો હતો તો એક ઘર પાસે એને નવાઈ લાગી એમ. માણસો બધા બેઠા હતા, જોયું તો એને અચરજ લાગ્યો. જો આપણે આ ચિત્ર આગળ આપેલું છે ને એમાં જોવા છે ને, આ ચિત્ર જોઈને જો અહીંયા વાંદરો જો ઘર માટે બેઠો, જોયું દેખાય છે? તો કે એને જો આ જોઈને નવીન લાગે છે એટલે અચરજ પામી જાય છે.
કે થોડા માણસો ભેગા થઈને લાકડા સળગાવીને બેઠા હતા. તમે ચિત્ર જોયું તેમ કે તેઓ લાલ લાલ અંગારા પાસે હાથ રાખતા ને ગાલ પર મૂકતા. એટલે લાલ લાલ અંગારા એટલે આપણે જે દેતવા કહીએ અથવા તો દેવતા કહેતા હોય આપણી ભાષામાં, તો જે કહેતા હોય એ જે તાપ થતો હોય એટલે લાલ લાલ અંગારા હોય, દેતવા હોય ને લાલ લાલ એને અંગારા હોય તો કે એ ત્યાં હાથ રાખે ને પછી ગાલ ઉપર મૂકે. એટલે આપણે જ્યારે ઠંડી હોય ત્યારે પણ આપણે તાપણું કરતા હોઈએ છીએ, એટલે અંગારા હોય એની માથે આપણે હાથ રાખીએ ને પછી આપણા ગાલ ઉપર મૂકતા હોઈએ છીએ. પછી તો કે વાંદરાભાઈ શું કહેશે કે આ હા, મળી ગઈ ઠંડી ભગાડવાની રીત. એટલે આ જોઈને એને ખ્યાલ આવ્યો કે ઓહો, મજા આવી ગઈ, આ તો ઠંડી ભગાડવાની રીત મળી ગઈ આપણને. ખટખટે કૂદકા માર્યા. તેણે ખેતરોમાં ફરી ફરીને લાલ મરચાં ભેગા કર્યા. હવે એને શું કર્યું, લાલ લાલ અંગારા જોઈએ એટલે એને તો ખ્યાલ ન હોય કે શું છે, એટલે એ ખેતરે ખેતરે ફરવા જાય છે અને પછી ત્યાં શું કરે છે કે લાલ મરચાં હોય એ ભેગા કરે છે અને ઝાડ નીચે ઢગલો કર્યો. ઊભા હૂપ કરી દોસ્તોને બોલાવ્યા. બધા ભેગા મળી ઠંડી ભગાડવા બેઠા. પછી બધા દોસ્તોને બોલાવે છે અને બધા ભેગા મળી અને ઠંડી ભગાડવા બેઠા. ખટખટે ખટખટ કહે, આ હા હા હા, ઠંડી ભાગી રહી છે. હવે એમાં તો કાંઈ ઠંડી ભાગી રહે? એ મરચાં હોય એની પાસે તમે બેસો તો કાંઈ ઠંડી થોડી ભાગવાની છે. એનાથી તો આપણને ખંજવાળ આવે, અડીએ તો આંખમાં બળતરા થાય, એવું બધું થાય ને. એટલે હવે ખટખટે તો આ કર્યું. બધા ધ્રુજતા ધ્રુજતા બોલવા લાગ્યા, હા, ભાગી રહી છે. અને બધા જ વાંદરા પછી સાથે બોલે છે કે ધ્રુજતા ધ્રુજતા કે ઠંડી ભાગી રહી છે. ઝાડ પરના લાંબા માળામાં ઝૂલતી છટપટ સુગરી આ જોઈ રહી હતી. એટલે સામે એક ઝાડ હતું, એમાં છટપટ સુગરી, સુગરીનું નામ શું હતું તો કે છટપટ, એ આ બધું જોઈ રહી હતી. તેણે વિચાર્યું, બિચારા વાંદરાભાઈ ઠંડીથી કેવા થથરે છે. એટલે આપણે જ્યારે વરસાદમાં પલળી જઈએ તો કેવા આપણે થથરતા હોય ને, ધ્રુજતા હોય. ઠંડીથી બચવા હું તેમને મારા માળામાં બોલાવી શકતી નથી. પછી છટપટ સુગરી શું કહેશે કે ઠંડીથી બચવા કે એને ઠંડીથી બચાવવા કે હું એને માળામાં ન બોલાવી શકું. શું કામ? તો કે છોકરીનો માળો તો સાવ નાનો હોય. ખટખટે તો ચટપટ સુગરીને બોલાવી. ખટખટ છે એ છટપટ સુગરીને કહેશે કે બોલાવે છે કે આવ આવ ચટપટ, તાપવા આવ. એટલે સુગરીને કહેશે કે છટપટ તાપવા આવ. છટપટ કહે, ના ના સોરી હો. એટલે સુગરી હું ના પાડી દેશે કે ના ના હો સોરી.
પછી આગળ જોઈએ આપણે. ખટખટ, હું તો મારા માળામાં છું, મને મારા આ ઘરમાં જરાય ઠંડી ન લાગે. એટલે સુઘરીનો માળો તમે જોયો હશે કે ઘાસના તણખલા હોય એનાથી કેવો સરસ મજાનો ગૂંથેલો હોય. તો એ કહે છે, મને તો મારા માળામાં જરાય ઠંડી ન લાગે. ખટખટ કહે, એવું તે કંઈ હોય? આટલી બધી ઠંડી છે ને. એટલે વાંદરાભાઈ શું કહે છે કે એવું તે કંઈ હોય? કેટલી બધી ઠંડી છે એમ. સુઘરી કહે, પણ ઘર હોય તો ઓછી ઠંડી લાગે ને. એટલે ઘર હોય જો આપણું તો ઠંડી ઓછી લાગે. હું તો કહું છું કે તમે તમારું ઘર બનાવી લ્યો ને. વાંદરાભાઈને કહે છે કે તમે તમારું ઘર બનાવી લ્યો ને, ઉનાળામાં ગરમી ઓછી લાગશે ને ચોમાસામાં વરસાદથી બચી શકાશે. એટલે કે ઉનાળો હોય તો તાપ ને ગરમી ઓછું લાગે અને વરસાદ ચોમાસું આવે તો એમાં પણ આપણે બચી શકીએ. તે હું સરસ ઘર બનાવું છું એટલે તો મને સુઘરી કહે છે ને. એટલે સુઘરીબેન શું કહે છે ઝટપટ કે હું સરસ ઘર બનાવું છું એટલે તો મને બધા સુઘરી કહે છે. તમે મારા મિત્ર થઈને ઘર નથી બનાવતા, એટલે કે તમે મારા મિત્ર થઈને ઘર નથી બનાવતા એમ. ખટખટને થયું, આ નાનકડી સુઘરી મને સલાહ આપવા નીકળશે. કે વાંદરાભાઈ શું કહે છે કે નાનકડી અમથી સુઘરી મને સલાહ આપવા આવી છે એમ. થોડી વાર પછી બધા સાથે હૂંફાહૂંફ કરી એક ઝાડથી બીજા ઝાડ પર ફરવા લાગ્યા ને ગાવા લાગ્યા કે ડાળે ડાળે કૂદીએ છીએ, ઝાડે ઝાડે ફરીએ છીએ, ઠંડીથી ક્યાં ડરીએ છીએ, હૂપ હૂપા હૂપ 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 હૂપા હૂપ હૂપ. કે આ રીતનું ગીત ગાવા લાગે છે. પછી આવે છે ઉનાળો. કે આકાશમાંથી જાણે આગ વરસી રહી હતી. એટલે ઉનાળો આવે અને કેટલો તાપ પડે ને, તો કે જાણે આગ વરસી રહી હતી. આપણે તાપ પાસે જઈને કેવી આપણને ઓલું થાય, ગરમી, આમ ઊનું લાગે, ઊનમાં થાય ને એવું થઈ જાય ને. તો ઉનાળાનો તાપ પડતો હોય તો કેવું થાય? ખટખટ અને તેના દોસ્તો પરસેવાથી રેબ જેબ. આપણને ખ્યાલ છે કે તડકામાં આપણે હાલીએ તો પરસેવાથી કેવા રેબ જેબ થઈ જઈએ છીએ. સૌ પોતાની પૂંછડીઓથી પવન નાખવા લાગ્યા. બધાએ પોતાની પૂંછડીથી એકાબીજી માથે પવન નાખવા લાગ્યા. સુઘરીબાઈએ માળામાંથી ઝૂલતા ઝૂલતા બૂમ પાડી, ખટખટ એ ખટખટ, તારે ઘર નથી બનાવવું? સુઘરીબાઈ પાછા કહેશે કે માળામાં ઝૂલતા ઝૂલતા કહેશે, બૂમ પાડે છે, ખટખટ તારે ઘર નથી બનાવવું? ખટખટ તો ગીત ગાતો ગાતો બીજી ડાળીએ ઠેકડો મારી ગયો. જો આ કેવા બધા બેઠા છે ચિત્રમાં. ઝાડને છાંયે રહીએ છીએ, પૂંછડીથી પવન નાખીએ છીએ, ગરમીથી ક્યાં ડરીએ છીએ, હૂપ હુપા હૂપ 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 હુપા હૂપ.
ચટપટ સુગરી તો પોતાના માળામાં ઝૂલતી રહી ને ખટખટ વાંદરાની ચિંતા કરતી રહી. પછી કે આવે છે ચોમાસું. ચોમાસું આવ્યું, વરસાદમાંથી વરસાદ તૂટી પડ્યો. કકડ ધૂમ ગગડ ધૂમ, વીજળીના કડાકા ભડાકા અને વાદળોનો ગડગડાટ. જેવો જ ઉનાળો પૂરો થયો એટલે આવ્યું ચોમાસું. જે વરસાદ અચાનક એકાએક આમ તૂટી પડ્યો. કકડધૂમ ગગડધૂમ, કે વીજળીના કડાકાને ભડાકા અને વાદળોનો ગડગડાટ. બધા ઝાડ પાણીથી તરબોળ, એટલે બધાય ઝાડ હતા બધાય પાણીથી તરબોળ. બધે જ જળબંબાકાર જળબંબાકાર, બધે જ નકરું પાણી પાણી. ખટખટને તેના દોસ્તો ભીંજાઈ ગયા, માથે મોઢે પીઠે પૂંછડે પાણી જ પાણી. ઠંડી ખૂબ લાગી, એટલે ખટખટના જે દોસ્તો હતા એ એને બધા જ ભીંજાઈ ગયા. જ્યાં જુઓ ત્યાં બધું પાણી અને ખૂબ એને બધાને ઠંડી લાગી. જુઓ કેવા બેઠા છે, એકાબીજીને પૂંછડીથી પવન નાખતા. પછીનું દ્રશ્ય છે ને, જો બેઠા છે ને. પછી માળામાંથી સુગરી ફર કરતી આવી. તેણે જોયું કે બધા વાંદરા તેમની પૂંછડી ઊંચી કરી મિનારા જેવું બનાવીને બેઠા હતા ને ગાતા હતા. જો કેવા મિનારા કરીને બેઠા છે, એટલે કે વરસાદ ઓછો લાગે એમ. પણ કાંઈ પૂંછડીથી કાંઈ વરસાદ ઓછો લાગે? એ તો પતલી હોય ને હાવ. પૂંછ મિનારામાં રહીએ છીએ, પાણીમાં પલળીએ છીએ, વાંદરાથી ક્યાં ડરીએ, સોરી વરસાદથી ક્યાં ડરીએ છીએ. હુપ હુપા હુપ, હુપ હુપા હુપ. પછી ત્યાંથી હુપા હુપ કરતા ભાગી ગયા. વાંદરાઓએ ઘર ન બનાવ્યું તે ન જ બનાવ્યું ને છટપટ સુગ્રીબાઈએ ચિંતા છોડી દીધી. કે ચોમાસું આવ્યું, ઉનાળો અને શિયાળો ત્રણે ત્રણ ઋતુ આવી ગઈ, પણ વાંદરાભાઈએ ઘર ન બનાવ્યું એટલે ન જ બનાવ્યું અને હેરાન થતા રહ્યા. પછી તો સુગ્રીભાઈ જે હતા એને પણ એની ચિંતા છોડી દીધી. સરસ મજાની વાર્તા હતી, આપણને મજા આવી ગઈ વાર્તાની. હવે આપણે આગળ થોડુંક અભ્યાસ કરી લઈએ. વાતચીત છે, આપણે પ્રશ્નો 7 છે અને વાર્તા વાંચો અને કહો એના 9 પ્રશ્નો છે. તો આપણે હવે એનું સોલ્યુશન જોઈ લઈએ. તમારે આ અભિનય કરવાનો થશે કે તમે વાંદરાભાઈ છો, ઠંડી, ગરમી અને વરસાદથી બચવા શું કરશો? તમે સુઘરી છો તો વાંદરાને શું કહેશો? આપણે અભિનય કરવાનો થશે. હવે આ વાતચીત જે છે એમાં 7 પ્રશ્નો હતા ને, કે પહેલો પ્રશ્ન હતો કે વાંદરાઓએ શું કર્યું ત્યારે તમને સૌથી વધુ મજા પડી? તો કે વાંદરાઓએ લાલ મરચાં ભેગા કરી તાપણું કર્યું ત્યારે અમને મરચાં, લાલ મરચાં ભેગા કર્યા ને ત્યારે, અને વરસાદમાં પૂંછડીનો મિનારો કરીને જ્યારે તે લોકો વરસાદથી બચવા બેઠા હતા ત્યારે ખૂબ મજા આવી. વરસાદ આવતો હોય અને તમારી પાસે છત્રી ન હોય તો તમે શું કરો? તો વરસાદ આવતો હોય અને મારી પાસે છત્રી ન હોય તો રેનકોટ હોય આપણે એ પહેરીશું, અથવા તો પ્લાસ્ટિકની કોથળી જે આવે છે તેને માથા પર ઓઢી શકાય, જેથી વરસાદથી બચી શકાય, અથવા દુકાન અથવા ઘર પાસે ઊભા રહી શકાય. તો આ ઓપ્શન આપણી પાસે હોય. કોઈ કારણસર 2-3 મહિના ઘર વગર રહેવાનું થાય ત્યારે તમને શી તકલીફ પડે અને શી મજા પડે? તો કે ઘણી બધી તકલીફ પડે, જેમ કે શિયાળામાં ઠંડી લાગે, ઉનાળામાં તડકો અને ગરમી લાગે અને ચોમાસામાં પલળી જવાય, એટલે કે એમાં પણ ઠંડી લાગે ને તાવ ને એવું આવી જાય, અને પછી જ્યારે વરસાદ હોય તો એમાં પલળવાની પણ બહુ મજા આવે. વાંદરાઓએ જે કર્યું તે તમને ગમ્યું? આપણે તેમને શું ઉપાય બતાવીશું? તો કે જે એને કર્યું, ઘર ન બનાવ્યું એટલે ન જ બનાવ્યું, એ આપણને ન ગમ્યું, તો આપણે એમને શું કહેવું પડે? તો કે આપણે પણ એને પોતાનું ઘર બનાવવાનો ઉપાય બતાવીશું. સુગરી કેવી રીતે ઘર બનાવતી છે? તો કે સુગરી ઘાસના કે લીલા તણખલા આવે એને પોતાની ચાંચ વડે ગૂંથીને માળો બનાવતી હશે. વાંદરાઓએ મરચાંનું તાપણું કેમ કર્યું હતું? તો કે એ જ્યારે કૂદતા, એક છાપરેથી બીજા છાપરે કૂદતા હતા ત્યારે અમુક જે માણસો હતા એ અંગારા કરીને તાપતા હતા. એ તાપણું જોઈ અને પછી વાંદરાઓએ મરચાં ભેગા કર્યા અને તાપણું કરી ઠંડીથી બચવા માટે આવું કર્યું હતું એને. મરચાંનું તાપણું કરીએ તો શું થાય? તો કે મરચાંનું તાપણું કરીએ ને તો આંખોમાં બળતરા થાય, છીંક આવે આપણને અને શરીર પર ખંજવાળો આવે. આવું તમે ન કરતા હો વિદ્યાર્થી મિત્રો. વાર્તા વાંચો અને કહો. આગળના પ્રશ્નો હતા ને, 9 છે. વાંદરાનું નામ શું હતું? તો વાંદરાનું નામ ખટખટ હતું. વાંદરાની ચિંતા કોણ કરતું હતું? વાંદરાની ચિંતા છટપટ સુઘરી કરતી હતી. ઘર વગર વાંદરાઓને કઈ કઈ મુશ્કેલી પડી? તો ઘર વગર વાંદરાઓને શિયાળામાં ઠંડી લાગી, ઉનાળામાં ગરમી લાગી, આમ ગરમી તો ખૂબ વધારે લાગી હતી, અને ચોમાસામાં વરસાદથી ભીંજાઈ ગયા અને થથરી ગયા, કે આવી ઘણી બધી મુશ્કેલીઓ પડી હતી. ઠંડીથી બચવા વાંદરાઓએ શું કર્યું? તો ઠંડીથી બચવા વાંદરાઓએ લાલ મરચાં ભેગા કર્યા અને ઝાડ નીચે લઈ જઈ તેનું તાપણું કર્યું. આ નાનકડી સુઘરી મને સલાહ આપવા નીકળી છે એવું વાંદરાએ કેમ કહ્યું હશે? કેમ કે સુઘરી નાની છે અને એ તો વળી માળામાં રહે છે ને પાછી મને સલાહ આપે છે, એમ વિચારીને વાંદરાએ કહ્યું હશે.
વાંદરાઓ વારંવાર શું બોલતા હતા? તો વાંદરાઓ વારંવાર હુપા હુપ હુપા હુપ એવું બોલતા હતા. હુપ હુપા હુપ એ રીતે. સાતમો પ્રશ્ન હતો કે સુઘરીની સલાહ સાચી હતી કે ખોટી? કેમ? તો સુઘરીની સલાહ સાચી હતી, કેમ કે ઘર બનાવીએ તો ઠંડી, ગરમી અને વરસાદથી બચી શકાય અને શાંતિથી આપણે રહી શકીએ. સુઘરીએ વાંદરાની ચિંતા કેમ છોડી દીધી? તો કે વારંવાર સુઘરીના કહેવા છતાં વાંદરાભાઈ સુધરતા જ ન હતા, તેથી સુઘરીએ વાંદરાભાઈની ચિંતા છોડી દીધી. કેટલી વાર એણે કીધું હતું ને કે વાંદરાભાઈ ઘર બનાવી લ્યો, બનાવી લ્યો એમ, તમે તમારા મિત્ર છો, તો પણ એને ન બનાવ્યું એટલે એની ચિંતા જ છોડી દીધી. નીચેનામાંથી કોણ પોતાનું ઘર બનાવે છે? તો એમાં ચકલી અને કબૂતર આવશે. અહીં આપણે વાંદરાભાઈને વાંચતા ન આવડે એ ચેપ્ટરમાં ભાગ 1 આપણે પૂર્ણ કરીએ છીએ. પેજ નંબર 5 ઉપર 5 સુધી આપણે સમજૂતી મેળવીએ છીએ. હવે ભાગ 2માં પેજ નંબર 6થી આપણે આગળ વધ્યું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો હવે મળીએ ભાગ 2માં.